નમસ્કાર મિત્રો, સ્વાગત છે હવામાનની ખાસ અપડેટમાં. મિત્રો, એક બંગાળની ખાડીમાં સિસ્ટમ શરૂ છે અને એક ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે. તેના કારણે હવામાનમાં ગુજરાતમાં પલટો જોવા મળ્યો છે અને તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે અને એના કારણે આજે 11 એપ્રિલે ગુજરાતમાં માવઠું થવાની પણ શક્યતાઓ છે. જોકે એવું છે નહીં કે માવઠું થશે જ ગુજરાતમાં કે માવઠું પડવાનું જ છે, એવું બધું પણ કાંઈ છે નહીં. પણ મોડલનું એવું દર્શાવવું છે કે કદાચ અમુક જિલ્લાઓમાં ગુજરાતના છૂટું છવાયું હળવું માવઠું થઈ શકે છે. એટલે કે કોઈ અતિ ભારે કોઈ માવઠું છે નહીં, પણ ક્યાંક છાંટા અમુક જિલ્લાઓમાં ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં ક્યાંક છાંટા પડી શકે છે અને કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ છાંટા પડી શકે છે. તો તમને આ સ્ક્રીન ઉપર દેખાતું હશે જે મોડલ દર્શાવે છે તે. અને હવામાનમાં પલટો, તેજ પવન ફૂંકાઈ રહ્યા છે તે 2-3 દી જોવા મળશે, પવન ફૂંકાઈ શકે છે અને ગરમીમાં રાહત મળી શકે છે. આજ 11 એપ્રિલ, 12 એપ્રિલ અને 13 એપ્રિલ સુધી હવામાનમાં પલટો એટલે કે પવન ફૂંકાઈ શકે છે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં 40 ડિગ્રીથી નીચું તાપમાન રહી શકે છે અને અમુક જ જિલ્લા એવા છે જેમાં 40 ડિગ્રીથી 1-2 ડિગ્રી ઉપર તાપમાન જઈ શકે, બાકીનું નીચું તાપમાન રહી શકે છે 4-5 દિવસ. અને જ્યાં ગુજરાતમાં માવઠું પડી રહ્યું છે એની તો આજ અને કાલની જ શક્યતા છે કે માવઠું પડી શકે છે, એ કદાચ પડી શકે. એ જે આ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ શરૂ છે તેના કારણે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે ઉત્તર ભારતના વિસ્તારોમાં પસાર થઈ રહ્યું છે તેના કારણે પડી શકે છે. તો આ હતી હવામાનની અપડેટ. રેગ્યુલર અપડેટ જાણવા માટે આપણી ગુજરાત વેધર સમાચાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર.